આપણે જે WhatsApp, Facebook, Facebook messenger અને Instagram નો ઉપયોગ કરીએ છીએ એની માલિકી મેટા નામની કંપની છે, જે અગાઉ Facebook તરીકે ઓળખાતી હતી. એ કંપનીએ હવે નવી સુવિધા શરૂ કરી છે જેનું નામ છે Meta AI. મેટા તો કંપનીનું નામ છે ને એઆઈ એટલે Artificial intelligence. આપણે મોબાઈલમાં WhatsApp સતત વાપરીએ છીએ, જો એપ અપડેટ કરી હશે તો કદાચ ખૂણામાં નીચેના ભાગે જમણી બાજુ એક ગોળાકાર સર્કલ આવેલું હશે, પૈડા જેવું, બ્લુ કલરનું. એ મેટા એઆઈનો સિમ્બોલ છે. કદાચ એટલા માટે કહું છું કે ઘણા લોકો એપ અપડેટ નહીં કરી હોય તોય ન દેખાય, અને બીજું કે મેટા કંપની ક્રમશઃ એક પછી એક મોબાઈલમાં એને દાખલ કરે છે, એટલે બધા જને મેટા એઆઈની સુવિધા મળી ગઈ એવું નથી. એવી રીતે Facebook માં, મેસેન્જરમાં, Instagram માં પણ એ આવી રહી છે, મોટાભાગના કિસ્સામાં આવી ગઈ છે. એનો શું ઉપયોગ છે? મેં એનો ઉપયોગ કરી જોયો અને એને એક બે સવાલ પૂછી જોયા, એનો વિડીયો હું આની સાથે બતાવું છું. મૂળભૂત ઉદ્દેશ એ છે કે આપણને કંઈ ઇન્સ્ટન્ટ જવાબ જોઈતો હોય તો આપણને ત્યાંથી મળી જાય, એના માટે google સર્ચમાં જવાની જરૂર ન પડે. ધારો કે WhatsApp માં તમને કોઈ પૂછે કે મણિપુરનું પાટનગર શું છે, તો તમે WhatsApp બંધ કરો, google ખોલો, google માં ચેક કરો અને પછી પાછા WhatsApp માં આવીને જવાબ આપો. હવે એવું નહીં કરવું પડે. હવે તમે સીધા જ WhatsApp માં જ ખૂણામાં સવાલ શરૂ કરી અને એને પૂછી શકો છો કે મણિપુરનું પાટનગર શું છે, તો આપણને એનો જવાબ મળશે. પછી બીજો સવાલ એ થાય કે એઆઈ છે એ ગુજરાતી ભાષામાં જવાબ આપશે? શું આપણે એને ગુજરાતીમાં સવાલ પૂછી શકીશું? કારણ કે આપણી ભાષા તો ગુજરાતી છે, આપણને તો ગુજરાતીમાં સવાલ પૂછવા અને એને જવાબ મેળવવાની સવલત મળે તો જ વધારે કામ લાગે. તો એવું છે કે ગુજરાતી અત્યારે એટલું બધું સપોર્ટ નથી થતું ત્યાં. મેં એને એક બે ગુજરાતીમાં સવાલ પૂછ્યા તો અમુકના જવાબ એણે અંગ્રેજીમાં આવ્યા, એટલે કે ગુજરાતી સવાલ એને સમજાણ્યું છે પણ જવાબ માટેનું ગુજરાતી ભાષા એમની પાસે નથી. એવી રીતે ત્રીજી સુવિધા છે ઇમેજિન, એટલે કે કોઈ વાતની image બનાવી આપો. તો મેં મેટાને એક બે વસ્તુની image બનાવવાનું કહ્યું તો કેટલીક વસ્તુની image એ નથી બનાવી શકતું. પછી ભારત વિશે image બનાવવાનું કહ્યું તો એણે ભારત વિશેની image બનાવી દીધી, જે અહીંયા સાઈડમાં તમને દેખાય છે. તાજમહેલ એ પશ્ચિમના દેશો માટે ભારતનો સિમ્બોલ છે, એવી રીતે કુતુબ મિનાર પણ છે, એવી રીતે માર્કેટ પણ છે, એ બધું ભેગું કરીને એણે એક image બનાવી છે. તો આટલી વાત ઉપરથી એ સમજાય છે કે Meta AI એ એક પ્રકારનું મિની search engine છે, ચેટબોટ છે, જે તમારા સવાલના જવાબ આપે છે. તમે એને એમ કહો કે અમદાવાદની વસ્તી કેટલી છે, તો ઓનલાઈન જે આંકડો હશે એ આપણને આપી શકશે. જે માહિતી ઓનલાઈન નહીં હોય એનો જવાબ સ્વાભાવિક રીતે નહીં મળે, કારણ કે એ તો google પણ નથી આપી શકતું. Meta AI એ સર્ચ એન્જિનનું કામ કરે છે, તો પછી સવાલ એ થાય કે google, Microsoft bing યાહુ વગેરે સર્ચ એન્જિનો છે એને આ હરીફાઈ પૂરી પાડશે? કારણ કે એપમાં જ જો સર્ચ થઈ જતું હોય તો આપણે google, યાહુનો ઉપયોગ શા માટે કરીએ? પણ અત્યારે તો એવું લાગતું નથી, કારણ કે મેટા એઆઈએ જવાબ માટે google અને Microsoft bing, બે મેજર search engine છે, એની સાથે ટાઈઅપ કર્યું છે. એટલે આપણે કંઈક પૂછીએ છીએ, મેટા પોતાની રીતે નથી થતું, એ google ને પૂછે છે, google એને જણાવે, એ આપણને જણાવે, પણ એ ટૂંકું કરીને આપે છે. એટલે હાલના તબક્કે google માટે ખતરો નથી, પણ એનો અર્થ એ પણ નથી કે ભવિષ્યમાં ખતરો ન બને. એઆઈનો ઉપયોગ આમ તો સરળ છે. તમે એના ઉપર ક્લિક કરો એટલે પરમિશન માગશે, પરમિશનો આપો અને પછી તમને જે ઠીક લાગે તમે સવાલ પૂછો. અને તમે બોલીને પણ સવાલ પૂછી શકો છો, ટાઈપ કરીને પણ પૂછી શકો છો. એને જે સમજાશે એ રીતે જવાબ આપશે. ધારો કે આપણે એને એમ પૂછીએ કે અમદાવાદ શું છે, તો એનો જવાબ આપે. પછી આપણે એને પૂછીએ કે અમદાવાદ વિશે જણાવો, તો એનો જવાબ અલગ હોઈ શકે, કારણ કે આપણા સવાલમાં ગુજરાતી ફરી ગયું છે. એવી રીતે આપણે એને કંઈક અંગ્રેજીમાં પૂછીએ. એટલે મેટા એઆઈના બીજા બધા ફીચર સારા હોવા છતાં image વાળું ફીચર છે એની દુરુપયોગ થવાની શક્યતા છે. બીજી એ પણ શક્યતા છે કે Meta AI જો નિયમોનું પાલન નહીં કરે તો યુરોપિયન સંઘ સહિતના ઘણા દેશો એના ઉપર નિયંત્રણો લાવશે. ભારતમાં પણ કદાચ ભારત સરકાર અને મેટાને આ મુદ્દે સંઘર્ષ થાય એવી શક્યતા છે. આપણે એનો નિર્દોષ ઉપયોગ કરીએ, માહિતી મેળવવા માટે ઉપયોગ કરીએ, ત્યાં સુધી કાંઈ વાંધો નથી. પણ બધા જ માણસો બધી જ સારી સુવિધાનો સારા હેતુ માટે ઉપયોગ કરે એવું ઇતિહાસમાં ક્યારેય બન્યું નથી ને ભવિષ્યમાં ક્યારેય બનશે નહીં. ધન્યવાદ.